ચાલો ખેડૂત મિત્રો, જમીન સંપાદનની પ્રક્રિયાનો વિષય ઘણો લાંબો છે, એને જ આપણે આગળ ચલાવીએ. તમે યુટ્યુબની અંદર રમણીકભાઈ કોટડિયા લખજો એટલે આવી અવનવી માહિતી મળશે. જમીન સંપાદન માટે કયા અધિકારીને કેટલી સત્તા છે, ખાસ કરીને આવી બધી નિકાલની સત્તા જે છે એ જમીન સંપાદન અધિનિયમે જિલ્લા કોર્ટના ચુકાદા વિરુદ્ધ વડી અદાલત એ આ નિયમો નક્કી કરી દીધેલા છે, જેથી કરી અને એવોર્ડની રકમ જે છે ઝડપથી નક્કી થાય અને એવોર્ડના અધિકારોની અમલવારી ઝડપથી થાય. તો આવી સત્તાઓ કોને આપવામાં આવી છે? તો ખાસ કરીને જમીન સંપાદન અધિકારી તરીકે પ્રાંત, નિવાસી કલેક્ટર, અધિક નિવાસી કલેક્ટર્સ એટલે બધે ડેપ્યુટી કલેક્ટર્સ કક્ષાની વ્યક્તિઓ જો ફરજ બજાવતા હોય તેને 5 લાખ સુધીના એવોર્ડ જાહેર કરવાની સત્તાઓ છે. પણ એમાં વધારાનો એક રિમાર્ક પણ છે કે 5 લાખથી વધુ પરંતુ 10 લાખ સુધીના એવોર્ડ્સ હોય તો જિલ્લા કક્ષાએ જ લેન્ડ પ્રાઇમરી કમિટી જે છે એ વેલ્યુએશનના આધારે આવી નિવાસી અધિકારીને સત્તા આપી અને એવોર્ડ છે એ જાહેર કરી શકશે. હવે જિલ્લા કલેક્ટર્સ જે છે, ખાસ કરીને નર્મદા સિંચાઈ યોજના પછી આખી, કારણ કે એમાં વધુમાં વધુ જમીનો એક્વાયર કરવાની થઈ, એની સિંચાઈ યોજનાઓ નીચે જે કેનાલો નીકળતી હોય, ખુલ્લી કેનાલો નીકળતી હોય અને આવા ઘણા બધા કિસ્સાની અંદર સંપાદન કરવાનું થયું, એટલે આખી ગાઈડલાઈન નક્કી થયેલી છે કે જિલ્લા કલેક્ટર્સ અને અધિક કલેક્ટર્સ એટલે કે સંપૂર્ણ કલેક્ટર કક્ષાનો જે દરજ્જો ધરાવતા હોય એને 10 લાખ સુધીના એવોર્ડ પોતે જાહેર કરી શકે. પણ 10 લાખથી વધારે અને 20 લાખ સુધીના એવોર્ડ જે છે એ જિલ્લા કક્ષાની લેન્ડ પ્રાઇસ કમિટીએ મંજૂર કરેલા હોય તો આવા એવોર્ડ જે છે એ પણ એ જાહેર કરી શકે છે. એટલે સીધા એમ કહીએ કે 5 લાખ સુધીના એવોર્ડ હોય તો કમિટીએ નક્કી કર્યા હોય તો 10 લાખ સુધીના, અને કલેક્ટરે જ્યારે 10 લાખ સુધીના સીધા પોતે એવોર્ડ નક્કી કરી શકે, અને કમિટીએ લેન્ડ પ્રાઇસ કમિટીએ જ્યારે નક્કી કરી દીધા હોય તો એની ડબલ વેલ્યુ એટલે 20 લાખ સુધીના એવોર્ડ જાહેર કરી શકે. બાકીના એવોર્ડ જે છે મહેસૂલ કક્ષાએ જાય, એટલે 15 લાખ સુધીના એવોર્ડ જે છે એ મહેસૂલ કક્ષાએ, એથી ઉપરના બધા તમામ એવોર્ડ જે છે એ ત્યાં વેલ્યુએશન નક્કી કરવા માટે જતા હોય છે. એની સત્તા પછી કલેક્ટર્સને રહેતી નથી. પણ ચેપ્ટર તો કલેક્ટર થકી ચાલે. જેમ કે પ્રાંત અધિકારી સાહેબની સત્તા પૂરી થઈ જતી હોય તો જિલ્લા કલેક્ટર્સને એ સોંપે, અને જિલ્લા કલેક્ટર્સની સત્તા પૂરી થઈ જતી હોય તો એ મહેસૂલ સચિવ જે છે ત્યાં પહોંચે, અને મહેસૂલ સચિવમાં પણ વિવાદ હોય તો મહેસૂલ વિવાદ એટલે એસએસઆરડીમાં આ કેસનો નિકાલ કરવાનો રહે. આ માટે સરકારશ્રીની અગત્યની સૂચનાઓ એ છે કે એમાં પૂર્વ મંજૂરી લેવાની થાય છે. એટલે મહેસૂલ ખાતાના પરિપત્ર નંબર 14/5/2007 એની પૂર્વ મંજૂરી અને ચેપ્ટર આખું પણ એમને જ મોકલવાનું થાય. કલમ 16 અને 17 નીચે જમીન સંપાદન માટે 31/1/2007 પહેલા જો એ ચૂકવાનું બાકી હોય ને પ્રક્રિયા પૂરી કરવાની બાકી હોય તો મહેસૂલ વિભાગના પરિપત્ર 22/8/2007ના નિયમ અનુસાર એની કાર્યવાહી એમને કરવી પડે. એટલે જૂના કેસ બાબતની વાત છે. જમીન સંપાદનના કેસોની સમીક્ષા માટેના અગત્યના મુદ્દાઓ શું છે તો એના માટેનું આખું એક પત્રક આવે છે, એ આપણે અલગથી એક ઓડિયોની અંદર વાત કરીશું. અહીંયા ભલે આપણે આ વાતને અહીંયા પૂરી કરીએ. યુટ્યુબની અંદર જઈને તમે રમણીકભાઈ કોટડિયા લખજો એટલે આવી અવનવી વિગતવાર માહિતી તમને સાંભળવા મળશે.